નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો નવા વર્ષે મળશે 5 મોટી ભેટ, નવા વર્ષે થતા બદલાવની માહિતી, ખેડૂતો માટે મુખ્યમંત્રીની મોટી જાહેરાત, 7 રૂપિયામાં મળશે 5000 રૂપિયાની સહાય, રાશનકાર્ડની બે મોટી માહિતી, આધારકાર્ડ, આયુષ્માન કાર્ડ, સસ્તો ગેસ અને 100 રૂપિયાની નોટ બંધ થશે અને લઈને મહત્વપૂર્ણ સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, વર્ષ 2024ની અંદર ભેટો મળશે અને જે બદલાવ થશે એની માહિતી ઉપર નજર કરી લઈએ તો સૌથી પહેલાં નવું ટેલિકમ્યુનિકેશન બિલ 2023 છે એ પસાર થઈ ગયું છે. એ અંતર્ગત વર્ષ 2024ની અંદર નવું સિમ કાર્ડ ખરીદવા માટે ગ્રાહકોએ બાયોમેટ્રિક વિગતો છે એ આપવી પડશે. ત્યાર પછી મિત્રો, તમારી પાસે જીમેલ એકાઉન્ટ છે અને એ જીમેલ એકાઉન્ટનો તમે 2 વર્ષથી ઉપયોગ નથી કરી રહ્યા તો એવા તમામ જીમેલ એકાઉન્ટ છે એ ગૂગલ દ્વારા બંધ કરી દેવામાં આવશે, ડિલેટ કરી દેવામાં આવશે. તો વર્ષ 2024ની અંદર તમારી પાસે 2 વર્ષથી ઉપયોગમાં નથી લેવાયું એવું જીમેલ એકાઉન્ટ છે તો એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, લોકર કરાર અને નોમિની અપડેટને લઈને બે મહત્વપૂર્ણ સુધારા છે એ પણ વર્ષ 2024ની અંદર થઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો નવા વર્ષે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે અને આ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ રાજસ્થાનની મહિલાઓ છે એમને મળશે. અને આપને જણાવી દઈએ કે ઉજ્જવલાની અંદર જે લાભાર્થી બહેનો છે એમને 300 રૂપિયાની સબસિડી છે એ સરકાર દ્વારા આપવામાં આવશે અને એ ભેટ પણ વર્ષ 2024ની અંદર મહિલાઓને ગેસની અંદર મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો મધ્યમ વર્ગના લોકો છે એમની માટે ખુશખબર આવી ગઈ છે. નવા વર્ષની અંદર સરકાર છે એ મોટી ભેટ આપશે, નાની બચત યોજનાઓ છે એના વ્યાજદરની અંદર વધારો કરશે. તો વર્ષ 2024ની અંદર વ્યાજદરની અંદર સરકાર છે એ વધારો કરશે. ત્યાર પછી આગળ જોઈએ તો મોંઘવારીને લઈને સારા સમાચાર આવ્યા છે. સરકારે નવા વર્ષ ઉપર લોકોને મોટી ભેટ આપી છે. તેલના ભાવની અંદર વધારો નહીં થાય તેવું સરકારે કહ્યું છે. તેલના ભાવ છે એ માર્ચ 2025 સુધી નહીં વધે, કેમ કે તેલના ભાવ ઉપર સરકાર દ્વારા જે આયાત કસ્ટમ ડ્યુટી લગાવવામાં આવે છે એની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે, જેમને કારણે ખાદ્ય તેલના ભાવ છે એ માર્ચ 2025 સુધી યથાવત રહેશે, એની અંદર બહુ વધારો થશે નહીં. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વર્ષ 2024 પહેલાં જ મોટી ભેટ આપી દેવામાં આવી છે. નવા વર્ષ પહેલાં જ ભારતીયોને મોટી ભેટ મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીએ 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ઘટાડો કર્યો છે. 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર જે આપણે ઘરની અંદર યુઝ કરીએ છીએ એના ભાવની અંદર કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો, પરંતુ 1 જાન્યુઆરી 2024ની અંદર આ ભાવ છે એની અંદર ઘટાડો થઈ શકે છે. એટલે કે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો થઈ શકે છે, જેનું મુખ્ય કારણ રહેશે કે આવનાર દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેમને કારણે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની અંદર મોટો ઘટાડો થઈ શકે છે અને ભારતીય જનતાને મોટી ભેટ મળી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમના યુપીઆઈ આઈડીનો એક વર્ષથી જેમણે ઉપયોગ નથી કર્યો એમને બંધ કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે તમારી પાસે પેટીએમના યુપીઆઈ આઈડી હોય અથવા તો ફોનપેના હોય કે ગૂગલ પેના યુપીઆઈ આઈડી હોય અને એ યુપીઆઈ આઈડીનો તમે એક વર્ષથી ઉપયોગ નથી કર્યો તો એવા યુપીઆઈ આઈડી છે એ બંધ કરવામાં આવશે. એવો નિર્ણય છે એ એનપીસીઆઈ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે 3 મહિના કરતાં વધુ સમયથી રાશનિંગની દુકાન ઉપર જથ્થો લેવા નહીં જનાર હજારો રાશન કાર્ડ ધારકો છે એમના રાશન કાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવ્યા હતા. એટલે કે એ લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. તો સરકાર દ્વારા ફરી એક વખત નિર્ણય લેવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે આવા સાયલન્ટ રાશન કાર્ડ છે એમને ફરી શરૂ કરવામાં આવશે અને એ લોકોને અનાજ આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમે 14 માર્ચ 2024 સુધી મફતમાં my Aadhaar portal ઉપર આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી શકશો. મિત્રો, આપને જણાવી દઈએ કે આધારની જે ઓથોરાઇઝ કંપની છે એમણે સત્તાવાર અપડેટ આપી અને સમય મર્યાદાની અંદર વધારો કર્યો છે, તેમની માહિતી આપી છે. 15 ડિસેમ્બર 2023ના રોજ મફતમાં આધાર અપડેટ કરવાની સમય મર્યાદા છે એ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ આ સમય મર્યાદાની અંદર ફરીથી વધારો કરવામાં આવ્યો છે અને હવે ભારતના નાગરિકો છે એ 14 માર્ચ 2024 સુધી my Aadhaar portal ઉપર કોઈ પણ ફી ચૂકવ્યા વિના આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી શકશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નિર્ણય. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત અનાજ છે એ રાશન કાર્ડ ધારકોને 2023ની અંદર મળ્યું છે, પરંતુ આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેમને ધ્યાનમાં રાખી અને આ યોજના છે એ લંબાવવામાં આવશે અને વર્ષ 2024ની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એ હેઠળ હજી પણ અનાજ છે એ ગરીબોને મળતું રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો 7 રૂપિયાની અંદર 5000 રૂપિયા મળશે. જો કોઈ વ્યક્તિ 18 વર્ષનો છે અને 60 વર્ષની ઉંમરે એ વ્યક્તિ 5000 રૂપિયાનું પેન્શન. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો મધ્યમ વર્ગના લોકો માટે આવી ગઈ છે ખુશખબર. આરબીઆઈએ સતત પાંચમી વખત વ્યાજ દરની અંદર કોઈ ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબર ડિસેમ્બર 2023ના ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસની એફડી જેવી નાની બચત યોજનાના વ્યાજ દરોની અંદર કોઈ ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનાની અંદર 3 કેટેગરીનો સમાવેશ થાય છે, જેની અંદર saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે. તો આરબીઆઈ દ્વારા વ્યાજદરની અંદર ફેરફાર કરવામાં નથી આવ્યો, જેમને કારણે મધ્યમ વર્ગના લોકોને મોટો ફાયદો થશે.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો 7 રૂપિયામાં મળશે 5000 રૂપિયા. જો કોઈ વ્યક્તિ 18 વર્ષનો છે અને એ 60 વર્ષની ઉંમરે 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માગે છે તો એમણે દર મહિને 210 રૂપિયા છે એ જમા કરાવવા પડશે. એટલે કે દરરોજ તમારે 7 રૂપિયાની બચત છે એ કરવી પડશે અને ત્યાર પછી તમે 60 વર્ષની ઉંમરે પહોંચશો ત્યારે તમને દર મહિને 1000 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયા સુધીનું પેન્શન છે એ મળવાપાત્ર રહેશે. આ પેન્શન મેળવવા માટે તમારે અટલ પેન્શન યોજના છે એની અંદર ફોર્મ ભરવાનું રહેશે અને એ યોજના અંતર્ગત તમારે દરરોજ 7 રૂપિયાનું રોકાણ છે એ કરવાનું રહેશે. એટલે કે મહિને 210 રૂપિયા છે એ તમારે જમા કરાવવાના રહેશે અને ત્યાર પછી તમે 60 વર્ષના થશો ત્યારે તમને દર મહિને 1000 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયાનું તમારું જેવું રોકાણ હશે એને આધારે તમને પેન્શન છે એ મળવાપાત્ર રહેશે. ખાસ કરીને ગરીબ, વંચિત અને અસંગઠિત ક્ષેત્રના જે કર્મચારીઓ છે એમને લાભ આપવા માટે સરકારે અટલ પેન્શન યોજના છે એ ચાલુ કરેલી છે, જે અંતર્ગત તમે દિવસના 7 રૂપિયા છે એમની બચત કરી અને 60 વર્ષ પછી 5000 રૂપિયા સુધીનું પેન્શન છે એ ઘર બેઠા મેળવી શકશો. તો કેન્દ્ર સરકારની અટલ પેન્શન યોજના છે એ અંતર્ગત તમે નામ નોંધાવી, ફોર્મ ભરી અને હાલથી જ લાભ લેવાની શરૂઆત છે એ કરી દેજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો રાજ્યના ખેડૂતોને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી ભેટ આપી છે. ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા માટે હવે રાત્રે ઉજાગરા છે એ કરવા નહીં પડે. મોડાસા ખાતે યોજાયેલ એક કાર્યક્રમની અંદર ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને હવે રાતને બદલે દિવસે વીજળી છે એ આપવામાં આવશે. રાજ્યની અંદર ખેડૂતો કેટલાક દિવસોથી માંગ કરી રહ્યા હતા અને ખેતરની અંદર પાણી વાળવા માટે મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા હતા, જેમને ધ્યાનમાં રાખી અને આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. એ અંતર્ગત ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને હવે રાત્રિને બદલે દિવસે વીજળી આપવામાં આવશે તેવી જાહેરાત છે એ ગુજરાતના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ છે એમણે કરી છે. તો હવે ખેડૂતોને વર્ષ 2024ની અંદર મોટી ભેટ મળશે અને ખેડૂતોને ડિસેમ્બર 2024 સુધીમાં રાત્રિને બદલે દિવસે વીજળી મળશે. મોડાસા ખાતે મિટિંગ એટલે કે જે કાર્યક્રમ યોજાયો હતો એની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત ખેડૂતો માટે કરી હતી. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રાજ્ય સરકાર દ્વારા હવે હોસ્પિટલની અંદર ગેરરીતિ અટકાવવા માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટી એટલે કે SAFAUની રચના છે એ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર દ્વારા આયુષ્માન ભારત એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નિર્ધારિત માપદંડો પૂર્ણ કરતા જે પરિવારો છે એમને ઓપરેશન પ્રક્રિયા માટે દર વર્ષે 10 લાખ રૂપિયાનું આરોગ્ય કવચ છે એ પ્રદાન કરવામાં આવે છે. તો મિત્રો, તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો તમને ફાયદો થશે. સરકાર દ્વારા હવે હોસ્પિટલની અંદર ગેરરીતિ અટકાવવા માટે સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના કરવામાં આવી છે. એ અંતર્ગત આયુષ્માન કાર્ડ ધારકો છે એમને ફાયદો થશે અને કોઈ પણ હોસ્પિટલ છે એ હવે ગેરરીતિ આચરી શકશે નહીં. તમે તમારા કાર્ડની અંદર સરકાર દ્વારા જે આ ઓપરેશન પ્રક્રિયા અથવા તો બીજી સહાય આપવામાં આવે છે, એટલે કે આરોગ્ય વીમો, આરોગ્ય કવચ જે પ્રદાન કરવામાં આવે છે તેનો સંપૂર્ણપણે લાભ છે એ લઈ શકશો. તો રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે અને એસએએફએની રચના છે એ કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો આગામી 31મી ડિસેમ્બર અને ન્યૂ યર એટલે કે 1 જાન્યુઆરી 2024 માટે પોલીસ કમિશનરે જાહેરનામું છે એ બહાર પાડ્યું છે. આ જાહેરનામું છે એ અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે અને એમણે કહ્યું છે કે 31stની ઉજવણી લોકો છે એ રાત્રે કરી શકશે, પરંતુ 12:30 સુધી જ ઉજવણી છે એ કરી શકશો અને ફટાકડા છે એ ફોડી શકશો. આપને જણાવી દઈએ કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે અને એમણે જાહેરનામું છે એ બહાર પાડ્યું છે. એટલે કે 31stની જે વ્યક્તિ ઉજવણી કરે એ ઉજવણી માત્ર ને માત્ર 12:30 સુધી કરી શકશો. એ પછી તમે ફટાકડા છે એ પણ ફોડી શકશો નહીં અને 31stની ઉજવણી પણ કરી શકશો નહીં. જે વ્યક્તિ આ જાહેરનામાનો ભંગ કરશે એની સામે કડક કાર્યવાહી છે એ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો સસ્તો ગેસ સિલિન્ડર મળશે. રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બનતાની સાથે જ ભાજપ સરકારે જે ઘોષણાપત્રની અંદર વચનો આપ્યા હતા એ વચનો પૂરા કરવાનું સરકારે શરૂ કરી દીધું છે અને રાજ્ય સરકારે સૌથી પહેલાં સસ્તો ગેસ સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગે મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીને 1 જાન્યુઆરી 2024થી 450 રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર મળશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાંની સરકાર ત્યાંની મહિલાઓને 450 રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર આપી શકતી હોય તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતની મહિલાઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને રાજસ્થાનની અંદર મહિલાઓને નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરી 2024થી 450 રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળશે. ત્યાર પછી 100 રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે હાલમાં સોશિયલ મીડિયાની અંદર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આરબીઆઈ 100 રૂપિયાની જૂની નોટો છે એની ઉપર પ્રતિબંધ મૂકશે અને 31 માર્ચ 2024 સુધીમાં લોકોએ આ 100 રૂપિયાની નોટ છે એ બદલવાની રહેશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં સોશિયલ મીડિયાની અંદર આજે દાવો કરવામાં આવી રહ્યો છે એ દાવો તદ્દન ખોટો છે.
સરકાર અથવા તો આરબીઆઈ તરફથી કોઈ એવી માહિતી છે એ આપવામાં નથી આવી. 100 રૂપિયાની નોટ છે એ તમારે બદલવાની પણ નથી. ચલણની અંદર 100 રૂપિયાની નોટ છે એ ચાલુ રહેશે અને 100 રૂપિયાની નોટ છે એ બંધ પણ થવાની નથી. તો તમારી પાસે વોટ્સઅપની અંદર અથવા તો સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ મારફત આવા ન્યૂઝ આવેલા હોય કે 100 રૂપિયાની નોટ છે એ બંધ થઈ જશે અને એને તમારે બદલવાની રહેશે, તો એ સમાચાર તદ્દન ખોટા છે. 100 રૂપિયાની નોટ છે એ વર્ષ 2024ની અંદર પણ ચાલુ રહેશે. આરબીઆઈ તરફથી આવી કોઈ ઓફિશિયલી માહિતી છે એ આપવામાં નથી આવી. ત્યાર પછી આજના સૌથી મોટા ખેડૂત સમાચારો પર નજર કરીએ તો સિંગતેલ અને સિંગદાણાની ઘરાઘીના અભાવે ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. તેમ છતાં પણ મગફળીની બજારો છે એ ટકેલી હતી અને ઊંચો ભાવ છે એ મગફળીની અંદર 1626 રૂપિયા બોલાયો હતો. ખાસ કરીને ઝીણી મગફળી છે એની અંદર સારા ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, હાલમાં કપાસની આવક છે એ ધીમે ધીમે ઓછી થઈ રહી છે. સારા કપાસની અંદર બજારો છે એ સુધરી રહી છે. ધીમી ગતિએ બજારો છે એ સુધરી રહી છે. આજે કપાસની અંદર ઊંચો ભાવ છે એ માણાવદરની અંદર 1535 રૂપિયા નોંધાયો હતો. તો હાલમાં કપાસની આવક છે એ ઘટી રહી છે. સામે સારી ક્વોલિટીનો કપાસ છે એ પણ આવી રહ્યો નથી, જેમને કારણે સારી ક્વોલિટીનો કપાસ છે એના ભાવની અંદર સુધારો થઈ રહ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીના ભાવની અંદર સતત ઘટાડો છે એ નોંધાઈ રહ્યો છે. મહુવાની અંદર લાલ ડુંગળીનો ઊંચો ભાવ છે એ 333 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની અંદર 370 રૂપિયા ભાવ છે એ નોંધાયો હતો. આપ સૌ જાણો છો કે નિકાસબંધીને કારણે ડુંગળીના ભાવ છે એ તૂટ્યા હતા. ત્યાર પછી ભાવ વધારો છે એ થઈ રહ્યો નથી. જે 400ની સપાટીએ ડુંગળીના ભાવ પહોંચ્યા હતા એની અંદર પણ ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજાર છે એની અંદર તેજીવાળો વિશ્વાસ છે એ તૂટવા લાગ્યો છે. એક જ દિવસની અંદર જીરુની બજાર છે એ એક સામટી બેસી ગઈ છે, એટલે કે 500 રૂપિયા મણે જીરુની બજારની અંદર તૂટ્યા છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે જીરુની અંદર એક સાથે મંદી આવી ગઈ છે. નિકાસની અંદર કોઈ વેપારો નથી રહ્યા અને જીરુમાં બેંકોનું ફંડિંગ છે એ પણ ઘટ્યું છે. માર્જિન ભરવા માટે પણ દબાણ આપવામાં આવ્યું છે, જેને કારણે જે ભાવ હતો હાજરમાં એ ભાવની અંદર 500 રૂપિયા જીરુના ભાવમાં તૂટ્યા છે. તો જીરુની બજાર છે એ એક સાથે એક જ દિવસની અંદર 500 રૂપિયા ઘટી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આવા ખેડૂત સમાચાર અને લોક ઉપયોગી સમાચાર જાણવા માટે અમારી આ Khissu યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. આવજો, આભાર, જય જવાન, જય કિસાન.